નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલ. હું છું આપનો દોસ્ત કીર્તિદાન ગઢવી. પીજીવીસીએલની મેં મુલાકાત લીધી અને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે. આના વિશે અબૂધ માણસો એવી અફવા ફેલાવે છે કે તમને આમ નુકસાન થશે, આમ નુકસાન થશે, પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે આપણા હિતમાં છે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ ગોપાલ ઇટાલિયાએ આપણા કીર્તિદાન ગઢવીને સેલિબ્રિટીની જગ્યાએ સેલિબ્રિટી કહી દીધા છે. હા ભાઈ, કીધા છે એવું નહીં, પણ તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. અને આખરે ગોપાલ ઈટાલીયા કીર્તિદાન ગઢવી ઉપર કેમ આટલા બધા ગુસ્સે થયા છે? તમે જોતા હશો, એ અપક્ષ તરીકે હંમેશા માટે અપક્ષમાં કામ કરતા હોય છે ગોપાલ ઈટાલીયા. પણ શું ખરેખર મિત્રો કીર્તિદાન ગઢવીનો આમાં શું વાંક હતો? કીર્તિદાન ગઢવીએ તો મિત્રો એક સારા માટે કીધું હતું કે સ્માર્ટ મીટર નખાવજો, જેથી કરીને લાઇટ બિલ ઓછું આવશે. પણ ગોપાલ ઈટાલીયા એવું કહી રહ્યા છે કે આનાથી લાઇટ બિલ જો કદાચ વધારે આવશે તો એ પૈસા કોણ તમે ભરશો, એટલે કે કીર્તિદાન ગઢવી ભરશે. તો શું મિત્રો કીર્તિદાન ગઢવીને સેલિબ્રિટીની જગ્યાએ સેલિબ્રિટી કહેવું એ કેટલું યોગ્ય છે? બિલકુલ યોગ્ય નથી ને ભાઈ. કેમ કે કીર્તિદાન ગઢવી બહુ મોટા માણસ છે, એમના ડાયરા લાખોની સંખ્યામાં લોકો જોવે પણ છે. અને એ જ ગોપાલ ઈટાલીયા એક શબ્દ બોલી નાખ્યા, સેલિબ્રિટી. હા ભાઈ, સેલિબ્રિટી. તમે વિચારો તો ખરી, ખાલી સેલિબ્રિટી કહેતા પણ શરમ આવી જોઈએ, તો આવું ન કહેવું જોઈએ. હવે હાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ આપણા વડીલો વિડીયો જોઈ શકે. હવે સૌથી પહેલાં મિત્રો તમને આપણા જે કીર્તિદાન ગઢવીએ શું કીધું છે સ્માર્ટ મીટરને લઈને એ વિડીયો બતાવું છું, અને પછી મિત્રો તમને હું ગોપાલ ઈટાલીયા શું કીધું છે એ પણ વિડીયો બતાવું છું. તો સૌથી પહેલાં મિત્રો તમે આપણા કીર્તિદાન ગઢવીનો આ વિડીયો જોઈ લો, જેમાં કીર્તિદાન ગઢવીએ સારા માટે કીધું હતું, પણ ગોપાલ ઇટાલિયાને ખબર નહીં કે શું થઈ ગયું, તો એમને એમનો વળતો જવાબ પણ આપી દીધો છે. હવે સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
અને સ્માર્ટ મીટર અપનાવો, કારણ કે એનું કનેક્શન તમને તમારા સીધા મોબાઈલમાં તમને જોવા મળશે. તમે કેટલા યુનિટ વપરાયા છે, કેટલો બિલ થાય, બધો હિસાબ તમે સાચો કરી શકશો. માટે તમને કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફવાથી દૂર રહીએ અને સ્માર્ટ મીટર અપનાવીએ. ધન્યવાદ.